નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ સત્તાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારશ્રીના વન વિભાગ તરફથી ડોભાડા ખાતે મુખ્ય રસ્તાની આજુબાજુ લોખંડના પોચરાઓ સાથે વૃક્ષો વાવવામાં આવ્યા, જેમાં વડાલી રેન્જમાંથી આરએફઓ ડાભી સાહેબ, ફોરેસ્ટ કમલેશભાઈ તથા કાંતિભાઈ તથા ડોભાડા ગામના પૂર્વ સરપંચ શ્રી નરેન્દ્રસિંહ બાપુ તથા વખતસિંહજી, સરપંચ શ્રી અરુણભાઈ તથા ડેપ્યુટી સરપંચ પ્રવીણસિંહજી, પંચાયત સભ્યો સાથે રહી વનીકરણ કરવામાં આવ્યું. કાર્યક્રમનું જતન થાય અને આવનારી પેઢી માટે પ્રકૃતિ પ્રત્યે પ્રેમ વધે, વૃક્ષોએ આપણા જીવન માટે જોડાયેલું છે એ સંદેશ મળે તે માટે સર્વેના સહકાર વનીકરણ કરવામાં આવ્યું. વન વિભાગે પચાસ જેટલા ઝાડ આપ્યા હતા અને નવ જેટલા વડલાઓ આપ્યા હતા અને આઠથી દસ જેટલા વડલાઓ ઉછેરીને મોટા કરવામાં મહેનત વખતસિંહ બાપુના ફાળે જાય છે. ગામના આગેવાનો, વન વિભાગનો તમામ સ્ટાફનું કામ વધે તે બધા સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. Reporter Bhanubhai Prajapati, news seven India, Dobhada.
આ બાજુ પાછળ આવી જાઓ. હા, બોલો.
ગુજરાત રાજ્ય વન વિભાગ વડાલી રેન્જ તરફથી અમારા ડોભાડા ગામની માગણી અનુસાર વડાલી આરએફઓ સાહેબ, એમના સ્ટાફમાં કાંતિભાઈ, કમલેશભાઈ, ગૌરંગભાઈ અને સર્વે સ્ટાફો તથા અમારા ગ્રામજનોમાં વખતસિંહજી અને સર્વે ગામના સભ્યશ્રીઓ,
બાપુ શ્રી નરેન્દ્રસિંહજી પોતે
સર્વે ભેગા થઈ આજે પચાસ જેવા વૃક્ષો સાથે પોદરાનું રોપણ કર્યું છે. એમાં આઠ વડલા વાવ્યા છે, બાકી બાકીના જે વૃક્ષો છે બેતાલીસ જેવા બીજા વૃક્ષો વાવ્યા છે.
નવ વડ,
એમ એનું જતન કરવા માટે પચાસ જેવા પોદરા સાથે વૃક્ષોનું વાવેતર કર્યું છે.
પાંજરો
એટલે આ વન પર્યાવરણ અને પ્રકૃતિ પ્રેમી સૌ જનો ભેગા મળીને આજે એનું જતન થાય અને આવનારી પેઢી માટે એ ઉપયોગી થાય એ માટે આજે એ સૌ ભેગા થઈ અને એને વાવેતર કર્યું છે, વનીકરણ કર્યું છે.
વનીકરણ કર્યું.